સુરતના ટેક્સટાઇલ માર્કેટના અલગ અલગ ઠેકાણે કુલ દસ દુકાનો ભાડે રાખી વેપારીઓનો વિશ્વાસ જીતીને તેમની પાસેથી મોટા પ્રમાણમાં માલ લઈ લીધા બાદ રૂપિયા નહીં ચૂકવી દુકાનો બંધ કરી ફરાર થઈ જતી ટોળકીના સભ્યો દ્વારા એક કરોડ પિસ્તાલીસ લાખની છેતરપિંડી કરવામાં આવી હતી. જો કે આરોપીઓને આજે પોલીસે ઝડપી પાડ્યા છે. સુરત ટેક્સટાઇલ નગરી તરીકે ઓળખાય છે અને દેશભરમાં સૌથી મોટી ટેક્સટાઇલ માર્કેટ સુરતમાં આવેલી છે. અહીંયાથી રોજે રોજ હજારો મીટર કાપડ દેશના અલગ અલગ ખૂણે જાય છે. જ્યારે રાજસ્થાનના મૂળ વતની એવા રાકેશભાઈ ચંદારામ કુમાવતે વર્ષ બે હજાર ત્રેવીસમાં સુરતની ટેક્સટાઇલ માર્કેટમાં દસ જેટલી દુકાનો ભાડે રાખ્યા બાદ વેપારીઓ સાથે વિશ્વાસ કેળવી તેમની પાસેથી પહેલા તો માલ લીધા બાદ સમયસર પેમેન્ટ આપી, ત્યારબાદ મોટા પ્રમાણમાં માલ લઈ રૂપિયા ચૂકવવાના સમયે દુકાનો બંધ કરી ફરાર થઈ ગયા હતા. આ કિસ્સામાં સુરતના વેપારીઓ સાથે એક કરોડ પિસ્તાલીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરી હોવાની ફરિયાદ સુરત ઇકોનોમિક સેલમાં આવી હતી. જો કે આ ફરિયાદ આવતાની સાથે જ પોલીસે આરોપી બાબતે તપાસ શરૂ કરી હતી. આરોપીઓ વિરુદ્ધ સુરતના ક્રાઇમ બ્રાન્ચ, સલાબતપુરા અને પૂના પોલીસ મથકમાં આ જ પ્રકારની છેતરપિંડીની ફરિયાદના કેસમાં લાજપોર જેલમાં લાંબા સમયથી બંધ હતો. જોકે આ ગુનામાં પોલીસે તેની ધરપકડ કરતા વધુ તપાસ કરી છે અને પકડાયેલા વેપારી વિરુદ્ધ એક કરોડ પિસ્તાલીસ લાખ રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધી છે. જોકે આરોપીની વાત કરવામાં આવે તો શહેરના કાપડ માર્કેટમાં અલગ અલગ ઠેકાણે દુકાનો ભાડે રાખી વિશ્વાસ કેળવી કાપડનો માલ ખરીદી કરી શરૂઆતમાં માલનું સમયસર પેમેન્ટ કરી અને ત્યારબાદ વધારે કાપડનો માલ મંગાવી તે માલના નિયત સમયમાં પેમેન્ટ નહીં કરી પોતાની ભાડાની દુકાનો બંધ કરી નાસી જઈ ગુનો આચરેલ છે અને સદર ગુનામાં તમામ આરોપીઓએ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં દુકાનો ભાડે રાખી હતી ને ફરિયાદી પાસેથી કાપડનો માલ ખરીદ કરી તે માલનું પેમેન્ટ આપવાના સમયે તમામ દુકાનો ફેબ્રુઆરી બે બે હજાર ચોવીસમાં એકી સાથે બંધ કરી ફરાર થઈ ગયા હતા. જોકે સુરતમાં દસ દુકાનો ભાડે રાખી વેપારીઓ પાસેથી માલ ઉધારે લઈને ફરાર થઈ ગયેલાની પોલીસે ધરપકડ કરી છે.
ફરિયાદી શ્રી બિપિનભાઈ ગોરધનભાઈની ફરિયાદ હકીકત એ રીતેની છે કે પોતે ટેક્સટાઇલના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને પોતાને ત્યાં વિવર તરીકે માલ જે ઉત્પાદન થાય છે તે અલગ અલગ વેપારીઓને કાપડનું વેચાણ કરે છે. એ અનુસંધાને તેઓએ પોતે તમામ અલગ અલગ વેપારીઓને એક કરોડ પિસ્તાલીસ લાખનું કાપડનું વેચાણ કરેલ. જે કાપડના વેચાણ પેટે તેઓને જે પૈસા લેવાના હતા એ પૈસા વેપારીઓએ તેઓને આપેલ નહીં અને તેમની સાથે વિશ્વાસઘાત કરી અને પોતે પોતાના વેપારીઓ પોતાનો વ્યવસાય બંધ કરીને જતા રહેલ. જે અનુસંધાને ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ અને આ ગુનાના કામે આરોપી રાકેશ કુમાવતની ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીને પૂછપરછ ચાલુ છે અને હાલની તપાસ પણ આ ગુનાની ચાલુ છે. આરોપી ભૂતકાળમાં સુરતમાં વિશ્વાસઘાતના ગુનામાં ડીસીબી પોલીસ સ્ટેશન અને સલાબતપુરા પોસ્ટેમાં ધરપકડ થઈ ચૂકેલ છે.
સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.